ઝઘડિયામાં કિશોરી ઉપર પાશવી દુષ્કર્મમાં ગુરુવારે પોલીસે દુષ્કર્મીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ભરૂચની ઝઘડિયા જીઆઈડીસીની એક લેબર કોલોનીમાં 10 વર્ષની કિશોરીનું ઘરમાંથી અપહરણ અને પાશવી દુષ્કર્મમાં ગુજરાત સહિત ઝારખંડમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ઘટનાના ગણતરીના કલાકમાં જ ભરૂચ પોલીસે ઝારખંડના જ હેવાનિયતની હદ વટાવનાર દુષ્કર્મી વિજય પાસવાનની ધરપકડ કરી લીધી હતી. ઘટનાની તપાસ અને પુરાવા એકત્ર કરવા આરોપીના 5 દિવસના પોલીસ રિમાન્ડ મેળવવામાં આવ્યા છે. Ankleshwar DYSP doctor Kushal Oza, Jhagadia PI NR Chaudhary, LCB PI MH Vala, તપાસ અધિકારી અને સરકારી પંચોની હાજરીમાં આરોપીને સાથે રાખી ગુરુવારે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ચકચારી દુષ્કર્મની ઘટનામાં પોલીસ કાફલા વચ્ચે ઝઘડિયા પોલીસ મથક બહાર ટોળા ભેગા થઈ ગયા હતા. હેવાન વિજય પાસવાનને પોલીસ સહારે ઘટના સ્થળે ચલાવવામાં આવ્યો હતો, જ્યાં સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરી પુરાવા એકત્ર કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. કિશોરીનું ઘરેથી અપહરણ અને તેને લેબર કોલોનીને અડીને આવેલી દિવાલ પાછળ લઈ જઈ દુષ્કર્મ આચરી આ હેવાની કૃત્ય કર્યું તેનું રિકન્સ્ટ્રક્શન પંચનામું પોલીસે કર્યું હતું. કિશોરી હાલ વડોદરાની સયાજી હોસ્પિટલમાં નાજુક સ્થિતિમાં જીવન સામે લડી રહી છે. આરોપીએ દુષ્કર્મ સાથે તેના આંતરિક ભાગમાં સળીઓ નાખી દેતા આંતરિક ભાગોમાં ગંભીર નુકસાન થયું છે. 3 ઓપરેશન બાદ પણ કિશોરીની સ્થિતિ અત્યંત નાજુક હોવાનું સામે આવ્યું છે. 2 સંતાનનો પિતા એવો આરોપી ઝઘડિયામાં લેબર કોલોનીમાં એકલો જ રહે છે અને સેટિંગ સાથે સળિયા વીણવાનું કામ કરે છે. એક મહિનો પહેલા પણ તેને પીડિતા કિશોરી ઉપર દુષ્કર્મ કર્યું હોવાનું સામે આવ્યું છે. ત્યારે ભરૂચ પોલીસ આ જઘન્ય ગુનામાં આરોપીને સખતમાં સજા થાય તે માટે તમામ પુરાવા એકત્ર કરી ઝડપી ચાર્જશીટ દાખલ કરવા કટિબદ્ધ બની છે.
આજરોજ ઝઘડિયા જીઆઈડીસી ખાતે જે દુષ્કર્મ, જે જઘન્ય દુષ્કર્મની ઘટના બનેલી હતી, તેનું આરોપી ને જે રીતે કૃત્ય કર્યું હતું, જે આખો બનાવ બન્યો હતો, તેનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું. આઈઓની હાજરીમાં તથા સરકારી પંચોની હાજરીમાં આ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું, જેમાં આરોપીએ કઈ રીતે આખા આ ગુનાને અંજામ આપ્યો તે બાબતે પોતે સરકારી પંચોની હાજરીમાં અમને માહિતી આપી હતી અને એ અન્વયે તમામ વિગતો ને ધ્યાને લઈ અને પંચનામું કરવાની કાર્યવાહી કરવામાં આવી.